તમારા માટે એક પ્રશ્ન હતો.
હા બોલો ને.
કેટલામું ભણો તમે?
ભણવાનું મૂકી દીધું ને, ભણવામાં જરાય રસય નથી.
કેમ?
કાંઈ મગજમાં તો બેહવું જોઈએ ને.
એટલે હું મગજમાં નથી બેહતું?
તમે જ મને કયો, રાજકોટથી ચોટીલા કેટલું થાય?
પચાસ કિલોમીટર.
તો ચોટીલાથી રાજકોટ એ પચાસ થાય ને?
હા પચાસ થાય.
તો રવિવારથી સોમવાર આવતા એક દીની વાર લાગે, તો સોમવારથી રવિવાર આવતા સાત દીની વાર કેમ લાગે? એટલે જ મૂકી દીધું ને ભાઈ, સાહેબ ને નો સમજાણું.
મોટા, અહીંયા પીપળા પર ચડી ગયો હોય ને તું, તો અહીંથી બધી એન્જિનિયરિંગ કોલેજની છોકરીઓ જોવા મળે હો.
હા, હા, અને મારો ભાઈ ત્યાંથી નીચે આવ્યો હોય ને તો મેડિકલ કોલેજની બધી છોકરીઓ જોવા મળે.
એ હું તને શું કઉ છું, મારા ભાઈબંધ બધા દીવ ફરવા જાય છે ને, તો હું નથી જવાનું, મેં ના પાડી દીધી.
મને ચોથા ધોરણમાં નિશાળ વાળાએ ડી ગ્રેડ આપી દીધો હતો, કારણ કે માસ્તરોને ખબર હતી આ ગદનો ખાલી અહીં મધ્યાહન ભોજનના ભાત ખાવા જ આવે.
કાં કેમ હમણાં કઈ દેખાતો નથી?
એટલે કાંઈ નઈ, દુકાન ખોલી હતી ને તે જેલમાં હતો.
તે દુકાન ખોલી એમાં જેલમાં કેમ?
હથોડી ખોલી હતી.
ફોન મૂકો હે કે નહીં તમારે?
નથી મૂકવાનો.
છેલ્લી વારનું કહું કે તમે ફોન મૂકી દેજો.
નથી મૂકવો, થાય કરી લે જા.
જો કાલથી તમે ના સુધરે ને તો તમે જેટલો ટાઈમ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક માં વાપરો હો ને એટલો જ હું એમેઝોન ને ફ્લિપકાર્ટ માં વાપરીશ. યાદ રાખજો.
મૂકી દઉં.
કરવાનું નામ જ નહીં લેતા.
આજથી જ બંધ બસ.
એટલે તું ભણવા જતો કેમ બંધ થઈ ગયો?
મારા બાપાને અમારા મેડમ પૈસા લાગી ગયા. ઈ કે બાપ આવે સગનને ભણાવવાની જરૂર નથી, જય ભારત જય હિન્દ.
મારા દીકરા ભણવામાં એટલી મહેનત કર, એટલી મહેનત કર.
પપ્પા કેટલી?
જેટલી તો માનસીન પટાવવામાં કરશો ને એટલી.
હાલો પપ્પા, તૈયાર થઈ જાઓ, આગલી મન છોકરી વાળા જોવા આવવાના છે.
એવું તને કોણે કીધું?
બાજુની સોસાયટીમાં એક છોકરીને મેં એ આઈટમ એમ કીધું ને તો એના પપ્પા કે ઉભો રે, અમે તારા ઘરે આવીશ, આવી અમે તને જોઈ લેવીશ આવી.
તમારા જોડે પત્ની હે તો તમારે રાતે ઉજાગરા કરી કરીને કોની જોડે વાત કરી હોય હે?
તારી જોડે તો પતિ હે, પણ જે બચારીના પતિ નહીં એની જોડે કોણ વાત કરશે?